જય માતાજી, સ્વાગત છે આજના નવા ચેલેન્જ વિડીયોમાં. તો ખરેખર આજનું ચેલેન્જ વિડીયો જોરદાર છે, તમે જોઈ લો કેવી રીતની ચેલેન્જ છે, તમને હરીબા સમજાવશે.
તો બળુબા, આજની આપણી ચેલેન્જ વિડીયો છે કે આ દળી વહીથી લેવાની અને વહીથી ટપ્પુ ખવડાવી અને આ ગ્લાસમાં નાખવાની, બરાબર? 10 દળીઓ છે, જે સૌથી વધારે દળીઓ આ ગ્લાસમાં નાખશે એ જીતી જાય અને જે જીતશે એને 500 રૂપિયા ઇનામ છે.
બરાબર બરાબર, જોરદાર. આપણે એક જ ઇનામ રાખવામાં આવ્યું છે 500 રૂપિયા.
હમ.
હવે જોવો છે કના સૌથી વધારે દળીઓ પડે છે.
હેલો વિપુલ, તો જોઈએ કે વિપુલ કેટલી દળીઓ ગ્લાસમાં નાખે છે.
તો પહેલો નંબર વિપુલ આવ્યો છે.
બધી નાખ.
એ આ બધા આવતા રહો અભિક.
ચલો વિપુલ.
વાઘુભાઈ જોઈએ.
વાઘભાઈ જઈએ.
આવે આવે.
આવે, ચાલુ ચાલુ જ છે.
વાહ, પહેલી જ ભોય, બીજી ભોય.
જોરદાર જોરદાર જોરદાર.
જલ્દી વિપુલ.
સરળ પાણી પાજી મને.
બરોબર પાર્ટનર છે.
એવું છે?
ઓ ભાગીદાર છે તેમાં.
માથે પડ્યો યાર.
લ્યો.
અરે વાહ, ચાલ આય ભાઈ.
યે.
એ જીત્યો.
વાહ.
આ બોલે.
એક આઈ.
એક આઈ.
હવે બોલજે તો ફીરથી.
પટી ગયો હવે.
આખો દાડી ના બોલાય.
વાંધો નહીં, આ ફેર એકે કોઈને આવે એમ લાયા.
જય લાય બનુ.
તો હવે કરણ આવ્યો છે.
અરે વાહ, એ જ પોઝિશન.
વાહ.
વાહ.
એવું કરો યાર કરણ છે.
જલ્દી.
ના આવે એટલું સારું છે.
એય!
શાંતિ જ નાખો, હળવે હળવે, તમે તાર કોઈ ચિંતા કર્યા વગર.
ના આવે એમ સારું યાર.
એટલે હું ના આવે હારું યાર.
અલે યાર, અમાર
પાર્ટનર હે યાર અમારે.
એવું છે?
ત્રણ થી ત્રણ થી.
તો લારી પર રહીને નાખી શેઠો દઈને.
હે હે.
એ કઈ નહીં.
નહીં આઈ એકે.
એકે નહીં આવી કરણ ને તો.
આ તો માથે પડ્યો યાર.
અડધી આવી.
ને કઈ ને કઈ.
તો કરણ કરણ ફેલ ગયો છે, હવે એનો ભાઈ અભિક આવ્યો.
એનો ભાઈ આવ્યો.
ચલો અભિક.
દડી નાખવા જીતવા 500 રૂપિયા આવ્યો છે.
આટલાથી નથી, આસ્તે આસ્તે. હા, વાજી ગયું, હાથે પટી ગયો.
એક દડી આવી ને?
એકે નહીં આવી.
ના ના, એકમાં એક જણા.
વિપુલ ને આવી.
હા, વિપુલ એક દડી આવી ને. એટલે હાલ તો વિપુલ વિજેતા કહેવાય યાર.
તો વિજેતા જ કહેવાય ની.
વિપુલ વિજેતા કહેવાય.
એ હે અભિક, શાંતિ દ્યો તારી રીતે.
એ તો એકે નહીં નાખે.
લા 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 યાર.
ઇમ્પ્રેશનમાં રહેજે.
કોમેડી કરવા આવે છે અરે.
અરે વાહ.
નાખું યાર પણ.
સિસ્ટમ થી નાખે એ.
ના ના, આ રીતના જ આવે દડી તમારે જોવું તો.
જો આ બે છે ને તો સીધી રીતે આવી જાય.
સીધી રીતે.
ના, ભમાઈ નાખે તો સીધી ભમીને અંદર પડે.
હા હા.
પતી ગયું.
બે હાથમાં બે દળીઓ.
આ વખત વિપુલ વિજેતા છે. હા, જોવું જ જોજી.
ત્રણ વધી હવે.
એ એટલે તાર ભાઈ મને ઇમ્પ્રેશન આલે યાર.
ખોટ આલજે એને, ખોટ આલજે એટલે દેજે, કોના પટરી દેજે લે. દેજે.
હવે કે 10 10 દળીઓ ફેલ કરી.
ચલો હવે.
ચલ દિલીપ.
લાવ દળી કિશન.
પેલા આઈ
દળીઓ હોય કણ ગણી લેવી. 10 પૂરી કરી પછી ઓછી આવશે એની જવાબદારી હો, અમારી કોઈ જવાબદારી.
હા ભાઈ, વધારે આવશે ઓછી આવશે કોઈ ફરક પડતો નહીં.
એ આવી જઈ તાર.
આઈ જઈ.
એ આવી.
આઈ જાય ઓને બધી દળીઓ
એક.
એક આઈ, જોરદાર. વિપુલ લેવલમાં આયા છે.
હજુ નહીં ગયો.
જોરદાર. અરે રે રે રે.
પ્રેમથી નાખશો ને તો નહીં નાખાય રે. પ્રેમથી નહીં નાખવાનું. હા.
નાખતો નહીં હવે.
હા, આઈ જી.
બે.
બે. જોરદાર, જોરદાર, જોરદાર. દિલીપ ને બે આવી છે એટલે હાલ દિલીપ પહેલા નંબરે છે. વિપુલ જો, વિપુલ જો. તો હવે સરવણ આવ્યો છે. હા.
દિલીપે જ આ ત્રીજા ત્રણ પર છે જો ને.
એવું?
ટીંગુ આમ
હવે જોવો છે કે આમાંથી 500 રૂપિયા કોણ લઈ જશે. હવે સરવણ આવ્યો છે.
બોલિંગ નહીં કરવાની તો બોલિંગ ઓમ કરવા પકડી.
નહીં
બોલિંગ કરવાની.
એ નાખો ભાઈ, નાખો છે. આ જો, આ લે લે લે.
એક. સરવણ ને એક.
અરે
અરે ઓ નંબર લઈ જાય.
શાંતિ શાંતિ આવી જાય.
જોરદાર, જોરદાર.
સમજાઈ કે પણ સમજાઈ કે
એ તો એક આવે ને એટલે
તાકાતની જરૂર.
બે બે બે.
તું
ત્રણ હો, ત્રણ.
હજુ શાંતિ.
ત્રણ ત્રણ.
અલે ત્રણ વધી પડું બા.
અરે રે રે. હા.
ત્રણ વધી.
એક જ, એક જ.
એ અરે રે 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 રે.
કિશન આમ રાખ.
અલ્યા સરવણ હું કરે યાર, ઓમ જો નાખી તું.
પટી ગયું, જી જઈ.
અલ્યા યાર સત નાખી દીધી યાર. ઓમ નાખી પડું બા.
હા.
આડી નાખી.
કોણ આવ્યું? કિશન.
કિશન, કિશન.
કેવા કેવા માણસો પડ્યા છે.
તો હવે કિશન આવ્યો છે.
અરે વાહ.
જોરદાર કિશન.
બબે બબે ના શંકા.
ટીંગો.
હા, કોઈ નહીં પડી બાકી આ.
ટીંગો તો કોઈ ચેલેન્જમાં લેતું જ નહીં ટીંગો.
તાકાતની જરૂર હો.
ટીંગુ દળી પકડવા
તાકાત કરશે.
પકડ.
હજુ તાકાતની જરૂર છે.
ગલાસ નહીં ઢોળવાનો લે એ.
એ આ કીટુ હાલ ના લે અંદર. દમ પડી જાય પછી.
નાઈ દે બધી હંગાય મારા પછી નાઈ દે, ટંગ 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 નાઈ દે.
ત્રણ ત્રણ આવી જાય.
નહીં આવે એમ.
એ આઈ.
પટી ગઈ જી.
ચલો બા, ચલો બા.
ચોકડી આઈ.
ચલો બા.
ઓમ નાખી દે પણ
આઈ હાથમાં એમ નાખ દે.
હવે જલુભા આયા છે.
ચલો બા, નાહી દો ને યાર ફટોફટ. ચલો બા.
ફટાફટ નાખી દે. હા, એનો નંબર જ જીતવાનો. આપણે તો ચોકડામાં.
ખૂણો પકડ્યો.
એક એક. ચલુબા વિજેતા હો. ટીંગુ આમ રહેજે. ચલુબા.
Second, second.
જલુબા અરે બોલો બો બો.
Second, second.
અરે રે રે.
પાટી જલુબા. એક જ રહી.
વાઘુબા, ગલા સીધા કરી દેજે હાલા.
એ તો હું કરી દઈશ સીધા.
સીધા કરવા જ પડે ગલા તો સીધા.
કોઈને કર્યા નહીં.
ના ના, કરો કરો, સીધા કરવા પડે.
એટલે નહીં કર્યા, કેટલા નંબર હે?
એ તો પણ નહીં, એટલે થોડું થોડો જ પેલો છે, વધો ના આવે.
ઓછા થઈ ગયો નહીં.
સીધો તો કરવો જ પડે.
ચોક્કસ ખસે બધા.
નહીં ખસે નહીં, વધારે નહીં ખસે.
લીધા તમને ફાયદો પડતો હોય તો.
એટલે રેડી.
તમે જીતતા હોય તો.
જલુબા, તમે ગયા.
અને ભગવાને આજે મોઢેથી.
રેડી.
હા, રેડી જ છે.
તો ડાયરેક્ટ નાખતા મેલ દો કોમ.
વાના પર ખવડાવી ફરજિયાત છે એટલે મેલી હોય.
અહીંયા જ ઉભું રહેવરાય વાઘુબા.
આ સિસ્ટમ.
સિસ્ટમ હે ભાઈ, સિસ્ટમ.
એ સિસ્ટમ તો હું વાપરી ગયો, કશું નહીં દાડા વડે.
બધી સિસ્ટમ આવી પડે.
પપ્પો દડી નાખી છે. એમ નહીં, એવા પપ્પો દડી નાખી છે ને પેલા કેચ કરી ઉભા ઉભા.
આઈ ગયા દડી.
લે ટીંગુ આવી ગઈ. તો વાઘુબા જીરો.
જીરો.
લા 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 લા.
હવે ફૂમતાડજી આગ ના.
ફૂમતાજી હવે હવે.
ઉભજી, એ પાણી ભર લે.
લાવજે ભાઈ. હાલો બેદાડી હાલો.
એ ઉભા રહો, ગળા સરખા કરવા.
એ પેલું ગળા ચડાઈ
પાણી ભર લે.
બે બે છે.
વચ્ચે જગ્યા.
બે જઈ.
નહીં આવે.
એક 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 એક.
એક આઈ, એક આઈ.
એક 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 સેકન્ડ રાઉન્ડ.
એક આવે એટલે એવું થાય કે જાણે આપણે જ જીતવાના.
હવે જો આટલી પડી, એમાંથી બે આવી.
ના, મને એવું નથી.
મને તો એવું થઈ ગયું હતું કે હવે બીજી તો નહીં જ આવે અને એકેય નહીં આવી પણ.
આ એની બાદ ના ગાતા.
એકમાં તો ભૂલ થઈ કોઈ
લેવાનું
એકમાં તો મને ખબર છે.
બે આમાં કોઈ લેવાનું.
હવે
પટી ગઈ જ્યાં ભૂપતજી.
બહુ મજા.
એકમાં.
હેડો, ફૂમતાડજી.
ફૂમતાજી, ફૂમતાજી.
ફૂમતાડજી સી લે.
તો હવે આયા છે ફૂમતાડજી. ફૂમતાડજી જોવો છે.
દિલીપ ને શ્રવણ વચ્ચે રાઉન્ડ થાય એવું લાગે.
હા.
ફૂમતાડજી આવે જીતશી.
દિલીપ ને સરવણ ને બે બે.
બાકી ત્રણ તો ભાવ નાખવાનો જ છે. અમારે તો બાકી છે. અમારે બાકી છે.
એ હમણાં આવો બધા, હવે ઊભા રહો બધા.
તમે હુહરા ને ફૂટી ગયા, તમે શું કરવાના?
ક્યાં છોકરો.
થોડું થોડું રહી ગયું.
જલ્દી. આવ્યું આવ્યું.
નસીબ કમાતો ગયો છે. નસીબ.
નસીબ કૂદકો મારતા તો
ગેપમાં જ પડાય. એક
ભૂલમાં આવી ગયું છે હેરી.
ચારમાં ખાલી બે નાખવાની.
આ બીજી એ પડી.
ફૂમતે ત્રણમાં બે.
ત્રણમાં એક જ.
ત્રણ બોલ હે, દો રન ચાહીએ.
અરે વાહ.
હવે બે માંથી એક જ હો, એક જ.
નાખી દેજો.
નાખે એટલે પૂરું.
નાખી દેજે.
એક જ, એક જ નાખી દો. જીતું હોય તો નાખી દો 500 રૂપિયા. એ એ એ એ આ.
હાય મજા.
વળી પાછા ઈ જ આયા.
હરીબા ત્રણ હો, હરીબા ત્રણ. ત્રણ ત્રણ વાળું કોઈ નહીં. હાલ ત્રણ આવે જીતી જાય.
તો હવે આયા છે હરીભા. 10 દડીઓ લઈને હવે જીતી કે નહીં જીતતા જોવો છે આપણે ચેલેન્જમાં. ચેલેન્જ એમ કે બહુ સારી છે, ખાલી ઇનામે દેખશે.
આઠમો, સાતમો બે.
ભાઉ, હાલ કોણ આગળ છે?
હાલ તો ફૂમતાજી, દિલીપ, બે બે.
છ માં બે.
હરીબા, ત્રણ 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 ત્રણ.
Last one.
યાર, આવવાનો થોડો ધક્કો મારજો.
કૂદીને ભાઈ પડે.
છ માં બે.
એક લે, એક એક એક. યાર, હાવ ખોટી નાખી.
હવે
અમાર બાકી હે.
અરે ભાવ ત્રણ લાવશે એટલે વાર્તા
અમાર બાકી હે.
ગલા સીધા નહીં કરવા કોઈ?
કમ્પ્લીટ જ છે સીધા.
તો તે દહ દહ નાખ્યું હોત.
અરે ત્રણ નાખવાની ખાલી.
હાલે. અરે વાહ.
અમાર બાકી હે તો
પટી ગયું. હવે નીકળ દઉં બધાને બધી.
હવા એક નહીં આવે.
પેલી હાથમાં નાખી દે પણ ઓય ગોતવા આવે છે.
બે જોરદાર ભાવેશ, જોરદાર જોરદાર. હવે એક નાખી દે ખાલી. વિજેતા થઈ જાય ખાલી એક નાખી.
ભાવ એક
ભાવ ખાલી એક યાર.
ભાવ નહીં નાખી, રાજા ને ના કરતી.
અરે
એકનું કાઠું કોમ હે. એમાં એક.
એટલા બધા.
અરે
આઈ ગયા, આઈ ગયા.
એ તું અંદર લઈ ના રહી યાર.
અરે, બે બે વાળા કેટલા છે?
બળુભાઈ જો. એ ભીખ કરજે.
બળુભા, આપણે ત્રણ લઈ જાઓ તમે કીધું ગેમ ઓવર.
બળુભાઈ જો.
હા.
આપણે ત્રણ નાખો તો ગેમ ઓવર.
આપણે એકે નાખવી નહીં.
જય બળુભા.
ત્રણ નાખો એટલે ગેમ ઓવર.
ત્રણ થાય તો ગેમ ઓવર.
પહેલી જ જઈજો.
ખાલી.
ખા ભૂખવા એમ.
જલ્દી.
બળુબા ત્રણ હો, ત્રણ.
હજુ તો હાથ
આઠમો ત્રણ.
એ ઈયન ઈયન કીધું ના કરતી યાર.
સાતમો ત્રણ.
બળુબા તમે નાખો એ રીતે નાખો.
તું જા, તાર તને મન થાય ને એ દળી નાખ. એક વાહ.
આય.
આ એ મને લાગે બીજા નંબરમાં આવે યાર.
નહીં આવે.
આવશે, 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 બીજા નંબર આવશે.
બે નાખવી પડી તમને.
Second, second.
તો મિત્રો, પહેલો રાઉન્ડ પૂરો થયો, બરોબર? હવે બીજા રાઉન્ડમાં તૈયાર છે દિલીપ, સરવણ, ફૂમતાડજી, દશરથ ને મુ, બરોબર? હવે પાંચ જણા વધ્યા છે બીજા રાઉન્ડમાં અને દળીઓ મળશે બે જ, 10 નહીં, બે જ ખાલી. અને બે માંથી જે સૌથી વધારે દળીઓ નાખશે એ જીતી જાય.
બે માંથી સૌથી વધારે બે બે.
બે બે નાખશે, બે બે નાખશે.
હા, બરોબર.
લે હેડો.
હેલો.
રેડી, બે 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 દડીઓ હાલવાની.
હા, બરોબર.
તો હવે પહેલો દિલીપ આવ્યો એમ ને?
બે બે નાખવાની જીતવા માટે.
ના લે.
બે માંથી જીત નાખી.
હા, સમજો સમજો.
દિલીપ દાર આઉટ થઈ જાય.
Okay okay.
આ નાખી.
આ ગયો.
થાય ને કે દિલીપ જો આઉટ.
ગયો.
દિલીપ આઈ તો બીજા નંબર.
સરવણ, સરવણ.
એક નાખો ને જીતો એવું છે હવે.
એક નાખન જીતો.
એક નાખો જીતો એવું છે.
યા સરવણ.
આ બે.
ચાલો મહેન્દ્રસિંહ.
આ લગતો જ નહીં.
વાહ ફૂમતાજી.
ફૂમતાડજી.
ફૂમતાઈ નું લક લાગે આજ તો.
કિશન કાઠું છે.
એક દડે નાખો ને જીતો.
મહેન્દ્ર નાખી તાણો.
આઈ જાય છે. ફૂમતાઈ નું લક લાગે કહું તો.
હજી મોડા બાકી હોય છે ને.
અરે વાહ!
બે નાખી હોય ને.
લો, હરીફા.
રસા કશી કલા વચ્ચે આવે કોઈ ખબર પડતી નહીં. બે દડી નાખે, રસા કશી આવી પાછી. ના, બે બે ચાર થાય, બે નાખશે, પતી ગયું.
એમાંથી બે
પણ હાલ તો ફૂમતાજી.
હવે હરીભાઈ આ છે. હરીભાઈ, લે હડો જલ્દી, પટેજી નીકળી ગયા.
હરીભાઈ આઉટ. હવે કોઈ રીતે ભાવે છે.
મેં ભૂલ કરી લે એલા.
છોકરા મન છોકરા.
તો ફૂમતાડજી જીતી ગયા, બરોબર?
ફૂમતાડજી વિજેતા થઈ ગયા છે. ઇનામ આલજો.
ઇનામ આલ દો.
કોમ કરતું તું યાર, લગ કોમ કરી.
500 રૂપિયા ઇનામ આવી ગયું, બરોબર?
4થી 5 મહિને 500 રૂપિયા જીત્યો.
હરીબા બોલી ગયા.
તો જય માતાજી મિત્રો, આજનું ઇનામ ફૂમતારજી જીત્યા છે. ફૂમતારજી 500 રૂપિયા હાલ દીધા છે, બરાબર? તો આ વિડીયોને બને એટલું લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલ SB FITNESS PATANને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.